નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. આજે નીચે મુજબના પાકના બજાર ભાવ મળશે અને આજ સૌ માટે એક વિશેષ કાર્ય, તમને જૂના ભાવ પણ સાથે સાથે યુટ્યુબમાં જોઈ શકાશે, એનો તમને મોટા મોટો ફાયદો થશે. નીચેના પાક કપાસ, એરંડા, સિંગફાડા, સીંગદાણા, મગફળી, તલ, રાય, રાયડો, આ તમામે તમામ પાકના ભાવ આપણને આજે જાણવા મળશે. કપાસના ભાવ આજના રાજકોટ તેરસો એકોતેરથી સોળસો ને પંચોતેર રૂપિયા, અમરેલીમાં નવસો પચીસથી સોળસો ને નેવું રૂપિયા, જસદણમાં ચૌદસોથી સોળસો ને પચાસ રૂપિયા, બોટાદમાં ચૌદસો અગિયારથી સોળસો ને પચાસ તેત્રીસ રૂપિયા, મહુવામાં ચૌદસો પંદરથી પંદરસો ને પંચાણું રૂપિયા, ગોંડલમાં બારસો અગિયારથી સોળસો ને છત્રીસ રૂપિયા. આ રહ્યા કપાસના ભાવ. આગળ આપણે વાત કરશું એરંડાના ભાવ. એક સાઈડ જૂના ભાવ હશે ને એક સાઈડ નવા ભાવ હશે. જે પહેલા ભાવ માર્કેટિંગ યાર્ડનો ભાવ છેલ્લા બેમાં હશે, વચ્ચે જ પહેલો જે આંકડો છે તે છે ગુણીની આવક, ન્યૂનતમ ભાવ, ઉચ્ચતમ ભાવ. રાજકોટમાં બારસો વીસથી બારસો ને અઠ્યાસી રૂપિયા એરંડાનો ભાવ છે. ગોંડલમાં સાતસો છોતેરથી તેરસો ને છ રૂપિયા, જામનગરમાં અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા એરંડાનો ભાવ છે. જાડી મગફળીનો ભાવ રાજકોટમાં નવસો પચીસથી અગિયારસો ચુમ્મોતેર રૂપિયા, અમરેલીમાં આઠસો ને બ્યાસીથી દસ એક એક હજાર છેતાલીસ રૂપિયા, કોડીનારમાં નવસોથી અગિયારસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલામાં નવસો પચાસથી એક હજાર સાસઠ રૂપિયા, પોરબંદરમાં નવસોથી નવસો ને એક રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. જૂનો ભાવ આપણે સ્ક્રીન ઉપર દેખાશે, જેથી આપણને ખબર પડે શું વધઘટ થઈ છે કે નહીં, તે આપણને સ્ક્રીન ઉપર જોવા મળશે. ઝીણી મગફળીનો ભાવ રાજકોટમાં નવસો પંદરથી અગિયારસો સાસઠ રૂપિયા, અમરેલીમાં છસો પંચ્યાસીથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી એક હજાર ને પંચોતેર રૂપિયા, ગોંડલમાં છસોથી એક હજાર એકાસી રૂપિયા, કાલાવાડમાં આઠસો પચાસથી નવસો સિત્તેર, જામજોધપુરમાં આઠસોથી એક હજાર ને એકતાલીસ. સિંગફાળાના ભાવ રાજકોટમાં નવસો પચાસથી બારસો એંસી રૂપિયા, ગોંડલમાં સાતસો એકથી તેરસો એકાવન રૂપિયા, જેતપુરમાં બારસોથી તેરસો છપ્પન રૂપિયા, વિસાવદરમાં એક હજાર પિસ્તાલીસથી બારસો ને એકવીસ રૂપિયા, જૂનાગઢમાં અગિયારસોથી બારસો ને દસ રૂપિયાનો ભાવ છે. તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને આજે જાણવા મળશે. અમારી સાથે જોડાયેલો. જૂનો ભાવ પણ આપણી સમક્ષ છે, તો આપણને ખબર પડે કેવું રહેશે માર્કેટ, વધુ ઘટવું. સિંગદાણાના ભાવ રાજકોટમાં તેરસો પચીસથી ચૌદસો રૂપિયા, ઉપલેટામાં અગિયારસોથી લઈને તેરસો રૂપિયા, જેતપુરમાં તેરસોથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા, જસદણમાં એક હજારથી લઈને તેરસો ચુમ્માલીસ રૂપિયા, જુનાગઢમાં બારસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, અમરેલીમાં અગિયારસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા સુધીનો સિંગદાણાનો ભાવ છે. અન્ય ભાવ આપણને અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને સ્ક્રીન ઉપર દેખાશે, તમામે તમામના ભાવ. સફેદ તલના ભાવ રાજકોટમાં ચૌદસો ત્રીસથી એકવીસો રૂપિયા, બોટાદમાં અગિયારસોથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા ભાવ છે. ઊંઝામાં ભાવ બારસો સાઠથી લઈને પચીસો ને સોરી ત્રેવીસો ને એકાવન રૂપિયા સુધીનો સિંગ સફેદ તલનો ભાવ છે. હળવદમાં તેરસોથી લઈને બે હજાર ને સિત્તેર રૂપિયા સુધીનો ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં સત્યાવીસો પચાસથી ચાર હજાર રૂપિયા, અમરેલીમાં બે હજારથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, બોટાદમાં બારસોથી લઈને ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા સુધીનો ભાવ છે. મહુવામાં કાળા તલનો ભાવ છવ્વીસોથી લઈને ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા સુધીનો કાળા તલનો ભાવ આજનો છે. જરૂરથી જરૂર આગળ તમામે તમામ પાકના ભાવ આપણી સમક્ષ રહેશે. રાયડાનો ભાવ રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો એંસી રૂપિયા, ગોંડલમાં એક હજાર એકતાલીસથી બારસો એકતાલીસ રૂપિયા, જામનગરમાં અગિયારસોથી લઈને બારસો ને ઇઠ્યોતેર રૂપિયા, વિસાવદરમાં એક હજાર સાઠથી તેરસો છેતાલીસ રૂપિયા, ઊંઝામાં બારસો સાઠથી તેરસો ને આઠ રૂપિયા સુધીનો રાયડાનો ભાવ છે. આગળ આપણે બીજા ભાવ વિશે પણ લઈશું, તો ચાલો આપણે આગળ વધીએ. રાઈનો ભાવ રાજકોટમાં બારસો સિત્તેરથી પંદરસો પચાસ રૂપિયા, બોટાદમાં તેરસો નેવુંથી પંદરસો રૂપિયા, જસદણમાં અગિયારસોથી લઈને ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ભાવનગરમાં ચૌદસો પિસ્તાલીસથી લઈને ચૌદસો ને છેતાલીસ રૂપિયા, ધ્રોલમાં અગિયારસો એંશીથી લઈને બારસો ને પચાસ રૂપિયા સુધીનો રાઈનો આજનો ભાવ છે. ભાવ સચોટ, સાચા અને કેટલી બધી માર્કેટિંગ યાર્ડ સાથે સંપર્ક સીધો તરત સાચા સરકારી ભાવ છે. રાજકોટમાં સાતસો પચાસથી નવસો ને તેર રૂપિયા, વિસાવદરમાં સાતસો ને પંચ્યાસીથી આઠસો એકાણું રૂપિયા, ગોંડલમાં પાંચસો એકોતેરથી લઈને આઠસો ને છન્નું રૂપિયા, જસદણમાં સાતસોથી લઈને આઠસો એકોતેર રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને આઠસો એકાણું રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને આઠસો ને સિત્તેર રૂપિયા સુધીનો સોયાબીનનો ભાવ છે આજનો. છ આઠ બે હજાર પચીસના આજ વીડિયો છે.
આપ જૂના ભાવ પણ જાણી શકો છો. ઘઉં લોકવલનો ભાવ રાજકોટમાં પાંચસો બારથી પાંચસો પંચાવન રૂપિયા, ગોંડલમાં પાંચસો વીસથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, અમરેલીમાં ચારસો ચોરાણુંથી લઈને પાંચસો એંશી રૂપિયા, સાવરકુંડલામાં ચારસો પચાસથી લઈને પાંચસો પચાસ રૂપિયા, જેતપુરમાં પાંચસો વીસથી લઈને પાંચસો ને બાસઠ રૂપિયા સુધીનો ઘઉં લોકવલનો ભાવ છે. અન્ય ભાવ, અન્ય પાક, ચાલીસથી વધુ પાક આપણી સમક્ષ, સિત્તેરથી વધુ માર્કેટિંગ યાર્ડ. ઘઉં ટુકડા રાજકોટમાં પાંચસો એકવીસથી પાંચસો બાસઠ રૂપિયા, અમરેલીમાં ચારસો ચાલીસથી પાંચસો એકોતેર રૂપિયા, જેતપુરમાં પાંચસો એકવીસથી લઈને પાંચસો ને ચોપન રૂપિયા, મહુવામાં પાંચસો સાડત્રીસથી લઈને પાંચસો ને એકાણું રૂપિયા સુધીનો ઘઉં ટુકડાના ભાવ છે. શ્રાવણ સુદ તેરસ યુગાબ્દ પાંચ હજાર એકસો ને સત્યાવીસ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી તો કરજો, જો આવા ભાવ આપ જાણવા માગતા હોય તો. બાજરીનો ભાવ ત્રણસો અગિયારથી ચારસો ને પાસઠ રૂપિયા, અમરેલીમાં ત્રણસો એકાવનથી લઈને પાંચસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેરમાં ત્રણસો ઓગણસિત્તેરથી લઈને પાંચસો અગિયાર રૂપિયા, મહુવામાં ત્રણસો ચાલીસથી લઈને છસો ને પાંચ રૂપિયા, જસદણમાં ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીનો આજનું બાજરીનું માર્કેટ છે. આ ભાવ એકદમ સાચા છે, તો આપ કોઈ પણ વિચાર્યા વગર સ્વીકારી લો. જુવારમાં રાજકોટ છસો પંચ્યાસી રૂપિયાથી લઈને સાતસો ને પાસઠ રૂપિયા, અમરેલીમાં બસો પિસ્તાલીસથી સાતસો પચાસ રૂપિયા, વાંકાનેરમાં છસો સિત્તેરથી લઈને સાતસો ને પાસઠ રૂપિયા, બોટાદમાં સાતસો દસથી લઈને સાતસો ને પંચ્યાસી રૂપિયા, રાજુલામાં છસો એકોતેરથી લઈને આઠસો ને એંસી રૂપિયા જુવારનો ભાવ છે. અન્ય ભાવ જાણવા માટે આપ વીડિયો જોતા રહો. ખેડૂતને બચારાઓ જે હોય એને મોકલજો, એને સાચો ભાવ ઘર બેઠા તમામ તમામ માર્કેટ યાર્ડનો મળી રહ્યો. મકાઈનો ભાવ ગોંડલમાં ચારસો એકથી લઈને પાંચસો ને અગિયાર રૂપિયા સુધીનો છે. વિસનગરમાં ચારસો એકવીસથી લઈને બાવીસ રૂપિયા, મોડાસામાં ચારસો ને ત્રીસથી લઈને ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધીનો ભાવ છે. તલોદમાં ચારસો વીસથી લઈને પાંચસો ને પંચોતેર રૂપિયા સુધીનો મકાઈનો ભાવ છે. જૂના ભાવ, નવા ભાવ આપ આપણી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેથી આપણને ખબર રહે ભાવમાં વધારો થયો કે ઘટાડો થયો. ડાંગરનો ભાવ આજનો છે ત્રણસો એંશીથી લઈને ચારસો પાંત્રીસ રૂપિયા, કપડવંજમાં ત્રણસોથી લઈને ત્રણસો પચાસ રૂપિયા, પ્રાંતિજમાં ચારસો ચાલીસથી ચારસો ને પંચોતેર રૂપિયા, દાહોદમાં ચારસો વીસથી લઈને ચારસો ને ચાલીસ રૂપિયા. બંને ભાવ આપણી સ્ક્રીન સમક્ષ હોવાના લીધે આપણને ફાયદો રહેશે. જે પણ ખેડૂત હોય તેને જરૂર ને જરૂર આ વીડિયો મોકલ્યો, જેને સેવા પણ થાય અને યોગ્ય વળતર પણ મળી રહે, તે માટે તે ઉદ્દેશ્યથી આ વીડિયો બનાવવામાં આવે છે.
તો આગળ આપણે વાત કરશું જવનો ભાવ. સિદ્ધપુરમાં ચારસો ને તેતાળીસથી ચુમ્માલીસ રૂપિયા સુધીનો ભાવ છે. વાંકાનેરમાં પાંચસો દસથી પાંચસો અગિયાર રૂપિયા સુધીનો ભાવ છે. જવનો ભાવ આપણી સમક્ષ જૂના અને નવા ભાવ છે, જેનેથી આપણને ખબર પડે જવનું માર્કેટ વધુ છે, ઘટું છે, કેવું રહ્યું છે, તેને સચોટ માહિતી આપણને આપણી સ્ક્રીન ઉપર પણ જોવા મળશે. જૂના ભાવ બોલવામાં નહીં આવે પણ આપણને વિડીયોની અંદર દેખાશે. આપ ગમે ત્યારે વીડિયો જોઈ શકો છો. રજકા બી રાજકોટમાં અડતાલીસોથી લઈને સાસઠસો ને બાર રૂપિયા, વાંકાનેરમાં છપ્પનસોથી લઈને ચોસઠસો રૂપિયા, જસદણમાં છ હજારથી લઈને છ હજાર ને એક રૂપિયા, મહેસાણામાં અડતાલીસો લઈને છ હજાર ત્રણસો રૂપિયા સુધીનો રચકા બીનો ભાવ છે. બંનેનો ભાવ આપણે જાણશો તો આપણને ખબર પડશે કે રચકા બીનો ભાવ મહેસાણામાં ઊંચો ગયો છે, કાલ કરતાં ભાવ આજે વધુ છે. ચણાનો ભાવ રાજકોટમાં નવસો પચાસથી અગિયારસો નેવું રૂપિયા, ગોંડલમાં એક હજાર એકાવનથી અગિયારસો ને એકાણું રૂપિયા, જામનગરમાં અગિયારસોથી લઈને બારસો ને છ રૂપિયા, જૂનાગઢમાં એક હજારથી લઈને અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુરમાં અગિયારસોથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા સુધીનો આજનો ચણાનો ભાવ છે. આપ જરૂર આ વિડીયોને નિહાળતા રહો. આગળ અન્ય પણ પાકો વિશે આપણને જાણવા મળશે. બસ આગે વાત કરશું આપણે તુવેર વિશે. તુવેરમાં રાજકોટનો ભાવ નવસો પંચોતેરથી લઈને તેરસો ને અઢાર રૂપિયા, જૂનાગઢમાં એક હજારથી લઈને તેરસો દસ રૂપિયા, ગોંડલમાં એક હજાર એકથી લઈને બારસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટામાં એક હજારથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, ધોરાજીમાં અગિયારસો એકાસીથી લઈને બારસો ને એક રૂપિયા, વિસાવદરમાં અગિયારસો બાવીસથી લઈને બારસો ને છ્યાસી રૂપિયા સુધીનો તુવેરનો ભાવ છે. અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ તમને સ્ક્રીન ઉપર દેખાશે. રાજકોટમાં અગિયારસો પાંત્રીસ લઈને પંદરસો રૂપિયા, ગોંડલમાં અગિયારસો છવ્વીસથી લઈને ચૌદસો ને એકાસી રૂપિયા, જામનગરમાં બારસોથી લઈને ચૌદસો સિત્તેર રૂપિયા, જસદણમાં સાતસોથી લઈને તેરસો રૂપિયા. અમારી પાસે ફક્ત ત્રીસ સેકન્ડ હોય છે એક માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે, એક પાકના તમામે તમામ માર્કેટિંગ યાર્ડ વિશે એનાલિસિસ કરવાનો. તો આ વીડિયો પૂરો જોવાનું રાખો, પૂરું એનાલિસિસ ઓછા સમયમાં આપણી સમક્ષ. મગનો ભાવ રાજકોટમાં તેરસોથી લઈને સોળસો ને અગિયાર રૂપિયા સુધીનો, ગોંડલમાં અગિયારસો એકાવનથી સોળસો ને એકોતેર રૂપિયા, અમરેલીમાં એક હજાર પાંત્રીસથી લઈને પંદરસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલામાં ચૌદસો પચાસથી સોળસો ને એક રૂપિયા, મહુવામાં બારસો પચાસથી ચૌદસો ને અગિયાર રૂપિયા. આ છે મગનો આજનો ભાવ. તો જરૂર ને જરૂર આ વીડિયો જોતા રહો, વધુ લોકોને મોકલતા રહો. આગળ વાત કરીશું જીરાનો ભાવ રાજકોટમાં તેત્રીસો પચાસથી લઈને છત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા, ગોંડલમાં બાવીસો એકાવનથી લઈને સાડત્રીસો ને એક રૂપિયા ભાવ, ઊંઝામાં તેત્રીસોથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધીનો ભાવ જીરાનો છે. હળવદમાં ત્રણ હજારથી લઈને આડત્રીસો રૂપિયા સુધીનો જીરાનો ભાવ છે. આ ભાવ સો ટકા સાચા સમયસરના ભાવ છે. વરિયાળીનો ભાવ રાજકોટમાં એક હજાર એકાવન પચીસથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા, પાટણમાં આઠસોથી લઈને ચૌદસો એકોતેર રૂપિયા, ઊંઝામાં આઠસો એકોતેરથી લઈને પાંત્રીસો રૂપિયા, સલ સલતારસણામાં એક હજારથી લઈને ત્રેવીસો ને પંચોતેર રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ છે. આપણે દેખાય છે સ્ક્રીન ઉપર ભાવમાં વધારો થયો છે કે ઘટાડો થયો છે, આપણી સમક્ષ છે ભાવ વરિયાળીનો આ વધારો થયો છે તે. ધાણાનો ભાવ રાજકોટમાં એકસો છવ્વીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, જેતપુરમાં અગિયારસોથી લઈને પંદરસો ને સોળ રૂપિયા, પોરબંદરમાં એક હજાર એંશીથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા, વિસાવદરમાં અગિયારસો પાંત્રીસથી લઈને ચૌદસો ને એક રૂપિયા, ધોરાજીમાં નવસો એકવીસથી લઈને ચૌદસો ને અગિયાર રૂપિયા સુધીનો ધાણાનો ભાવ. ધાણાના ભાવ બંને આપણી સમક્ષ છે. આગળ વાત કરીશું અજમો. રાજકોટમાં નવસો ચાલીસથી અઢારસો ને ચાલીસ રૂપિયા, જામનગરમાં બારસો દસથી અઠ્યાવીસો ને વીસ રૂપિયા, ગોંડલમાં બારસો એકથી અઠ્યાવીસો રૂપિયા, ઊંઝામાં એક હજાર પચાસથી લઈને પચીસો ને એકાસી રૂપિયા સુધીનો અજમાનો આજનો ભાવ છે. છ તારીખનો ભાવ છે, છ આઠ બે હજાર પચીસનો. અન્ય જૂનો ભાવ પણ આપણી સમક્ષ છે, જેનાથી તમને આપણને અંદાજો જ આવી જાય છે કે આપણને અજમાનો ભાવમાં વધારો થયો છે. આજમાં ડુંગળી, લાલ ડુંગળીનો ભાવ મહુવામાં એકસો ને અગિયાર રૂપિયાથી બસો ને પંચાણું રૂપિયા, ગોંડલમાં એકાણું રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા, જેતપુરમાં ત્રીસ રૂપિયાથી લઈને બસો ને છેતાલીસ રૂપિયા, વિસાવદરમાં પંચાવનથી લઈને એકસો ને એકતાલીસ રૂપિયા, મહુવામાં એકસો પંદરથી લઈને એકસો ને ત્યાસી રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ, ગોંડલમાં એકત્રીસ રૂપિયાથી લઈને એકસો ને અગિયાર રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ છે.